સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ વિજ્ઞાન વિષયમાં ખાલી જગ્યા જોવાના છે, બરાબર? તો આપણે શરૂઆત કરીશું. તો ફર્સ્ટ ખાલી જગ્યા છે ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે કોઈ વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે છે તેને ખાલી જગ્યા કહે છે, બરાબર? કે વનસ્પતિ અને જે પ્રાણીઓ છે એ નિવાસસ્થાનમાં જીવન જીવે છે એને શું કહેવામાં આવે છે? તો અનુકૂલન. તો ફર્સ્ટ ખાલી જગ્યામાં જવાબ શું આવશે? અનુકૂલન, બરાબર? ચોક્કસ લક્ષણોની હાજરીમાં કે જેના લીધે કોઈ વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે છે તેને અનુકૂલન કહે છે, બરાબર? તો આપણે આ ફર્સ્ટ ખાલી જગ્યા પૂર્ણ થાય છે. ત્યાર પછી આપણે જોઈશું સેકન્ડ નંબરની ખાલી જગ્યા. જમીન પર રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિઓના નિવાસને ખાલી જગ્યા કહે છે. પ્રાણીઓ અને વનસ્પતિ જ્યાં વસવાટ કરે છે, બરાબર? નિવાસ કરે એટલે કે જ્યાં વસવાટ કરે છે તેને શું કહેવામાં આવે છે? જમીન ઉપર. તો જમીનને આપણે બીજા અર્થમાં કહીએ તો એને શું કહેવાય? ભૂ, બરાબર? એ જવાબ શું આવશે? ભૂ નિવાસ સ્થાન, બરાબર? જમીનને આપણે બીજા ભૂમિ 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 પરથી આપણે ભૂ નિવાસ સ્થાન આપણે લખી શકીએ છીએ, ભૂ નિવાસ સ્થાન, બરાબર કહે છે. ત્યાર પછી પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિઓના નિવાસને ખાલી જગ્યા કહે છે, બરાબર? ખાલી જગ્યા નિવાસસ્થાન કહે છે. પાણી, પાણીને આપણે શું કહેવાય બીજામાં શું કહી શકીએ છીએ? જળ કહેવાય, બરાબર? એટલે કે જળ પરથી શું લખી શકાય? જલીય. તો આપણે લખીશું અહીં જલીય. અને આ આપણને નિવાસસ્થાન આપેલું જ છે, બરાબર? અહીં આપણને નિવાસસ્થાન આપેલ નથી શબ્દ, એટલે આપણે લખ્યું છે ભૂ નિવાસસ્થાન, બરાબર? અહીં નિવાસસ્થાન આપેલ છે એટલે જલીય નિવાસસ્થાન. પાણીમાં રહે તો તેને જલીય નિવાસસ્થાન કહેવાય અને જમીન ઉપર રહે એને ભૂ નિવાસસ્થાન કહેવામાં આવે છે. ત્યાર પછીની ખાલી જગ્યા, જમીન, પાણી અને હવા એ નિવાસસ્થાનના ખાલી જગ્યા ઘટકો છે, બરાબર? એ કેવા ઘટકો છે? અજૈવિક. કેવા ઘટકો છે? અજૈવિક. અથવા આપણે કહી શકીએ કે જે નિર્જીવ છે, બરાબર? જે નિર્જીવ છે એને શું કહેવાય? અજૈવિક ઘટકો, બરાબર? ત્યાર પછીની ખાલી જગ્યા છે પાણી આપણી આસપાસના ફેરફાર કે જે આપણને પ્રતિચાર આપવા પ્રેરે છે તેને ખાલી જગ્યા કહે છે. જે આપણને પ્રતિચાર આપવા પ્રેરે છે તેને શું કહેવામાં આવે છે? ઉત્તેજના. ઉત્તેજના કહેવામાં આવે છે. તો આ પ્રમાણે આપણી પાંચ ખાલી જગ્યા અહીં પૂર્ણ થાય છે. આગળની ખાલી જગ્યા જોઈશું.
એક મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે. તો આપણે જાણીએ છીએ એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? સો સેન્ટીમીટર. એટલે જવાબ શું આવશે? સો. પાંચ કિલોમીટર બરાબર ખાલી ખાલી જગ્યા મીટર હોય છે. તો આપણે જાણીએ છીએ એક કિલોમીટર એટલે એક હજાર મીટર, બરાબર? આપણે જાણીએ છીએ, આપણે થોડું રફ કામ કરી લઈએ કે એક મીટર એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. તો પાંચ કિલોમીટર હોય તો કેટલા થાય? પાંચ હજાર મીટર. જવાબ શું આવશે? પાંચ કિલોમીટર એટલે કે પાંચ હજાર મીટર હોય છે, બરાબર? ત્યાર પછી હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય છે. તો હિંચકો કેમ જાય? આમ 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 આમ, બરાબર? એને શું કહેવાય? આવર્ત ગતિ, આવર્ત ગતિ, બરાબર? ત્યાર પછી કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ ખાલી જગ્યા હોય છે. તો સોય ઉપર નીચે ઉપર નીચે થાય, બરાબર? સિલાઈ મશીનમાં. તો આ પણ કેવી ગતિ છે? આવર્ત ગતિ છે. ત્યાર પછી કોઈ સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા હોય છે. તો સાયકલનું પૈંડું કેવી રીતે ફરે છે? આ પ્રમાણે ગોલ ગોલ ફરે છે, બરાબર? ગોલ એટલે કેવી ગતિ કહેવાય? વર્તુળાકાર, વર્તુળાકાર ગતિ, બરાબર? તે જ પ્રમાણે પંખાની પૂછેલી હોય, પંખો પણ ગોળ ગોળ ફરે છે, તો એ પણ વર્તુળાકાર ગતિ કહેવાય છે, બરાબર? ત્યાર પછી આગળની ખાલી જગ્યા વીજ પરિપથને તોડવા માટે વપરાતા સાધનને વીજ પરિપથ, બરાબર? તો આપણે જ્યારે કઈ વસ્તુ આપણે ચાલુ કરીએ છીએ તો શું ચાલુ કરીએ છીએ? સ્વિચ. સ્વિચને આપણે જ્યારે ચાલુ કરીએ છીએ ત્યારે બલ્બ પ્રકાશિત થાય છે અને બંધ કરીએ છીએ તો પ્રકાશિત થતો નથી. એટલે મેઇન એમાં શું ભાગ ભજવે છે? તો સ્વિચ, બરાબર? ત્યાર પછીની ખાલી જગ્યા વિદ્યુત કોષમાં ખાલી જગ્યા ધ્રુવો હોય છે, બરાબર? વિદ્યુત કોષમાં બે ધ્રુવો હોય છે, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ. કયા કયા ધ્રુવ હોય છે? એક તો ધન ધ્રુવ અને બીજા ઋણ ધ્રુવ, બે ધ્રુવો હોય છે. કૃત્રિમ ચુંબક ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવા વિવિધ આકારમાં બનાવવામાં આવે છે. તો અહીં ત્રણ ચુંબક આવશે. તો સૌથી પહેલાં શું આવશે? ગજિયો ચુંબક. આ તમારે ત્રણ ચુંબક યાદ રાખવાનો છે, ગજિયો ચુંબક. ત્યાર પછી ઘોડાની નાળ આકારનો ચુંબક, બરાબર? અથવા તેના સ્થાન ઉપર તમે લખી શકો અહીં નાળ આકારનો ચુંબક અથવા તો નાળ ચુંબક. ફક્ત નાળ ચુંબક પણ લખી શકો અથવા તો ઘોડાની નાળ આકારનો ચુંબક લખી શકો છો. ત્યાર પછી ત્રીજો આવશે નળાકાર ચુંબક, નળાકાર ચુંબક. આ ત્રણ ચુંબક તમારે યાદ રાખવાનું છે. કૃત્રિમ છે એટલે કે માણસ દ્વારા બનાવવામાં આવેલ છે, ગજ્જો ચુંબક, ઘોડાની નાળ આકારનો ચુંબક અને નળાકાર ચુંબક.
જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે તેને ખાલી જગ્યા કહે છે. ચુંબક તરફ તેનું આકર્ષણ હોય એટલે શું કહેવાય? ચુંબકીય પદાર્થો. ચુંબકીય પદાર્થો. અને જે ચુંબક તરફ આકર્ષતું નથી એને બિનચુંબકીય પદાર્થો કહે છે. કાગળ એ ખાલી જગ્યા પદાર્થ નથી. બરાબર? કાગળ એ કેવા પદાર્થ નથી? ચુંબકીય. ચુંબકીય એટલે કે ચુંબક સાથે એનું આકર્ષણ થતું નથી. જૂના જમાનામાં નાવિકો દિશા જાણવા માટે ખાલી જગ્યાના ટુકડાને લટકાવતા હતા. બરાબર? દિશા જાણવા માટે શાના ટુકડાને લટકાવતા હતા? શું આવશે? કુદરતી ચુંબક. બરાબર? શું આવશે? કુદરતી ચુંબક. કુદરતી ચુંબકના ટુકડાને લટકાવતા હતા. ચુંબકને હંમેશા ખાલી જગ્યા ધ્રુવ હોય છે. તો ચુંબકને પણ બે ધ્રુવ હોય છે, એક ઉત્તર ધ્રુવ અને એક દક્ષિણ ધ્રુવ. એના માટે એક ઉત્તર ધ્રુવ માટે એન અને દક્ષિણ ધ્રુવ માટે એન વાપર એસ વાપરવામાં આવે છે, એન અને એસ. ત્યાર પછીની ખાલી જગ્યા છે, પૃથ્વીની આજુબાજુના હવાના સ્તરને ખાલી જગ્યા કહે છે. તો એમાં જવાબ શું આવશે? વાતાવરણ. આ ખાલી જગ્યા ખાસ પૂછાતી હોય છે. જવાબ શું આવશે? વાતાવરણ. લીલી વનસ્પતિ તેમનો ખોરાક બનાવવા હવાના ખાલી જગ્યા ઘટકનો ઉપયોગ કરે છે. તો એમાં શું આવશે? પ્રકાશ સંશ્લેષણ. પ્રકાશ સંશ્લેષણ. આ પણ ખાલી જગ્યા ઘણીવાર પૂછાતી હોય છે. એના સિવાયની જે ખાલી જગ્યા છે કે ચુંબકને કેટલા ધ્રુવ હોય છે? બે ધ્રુવ હોય છે. આપણે જે સ્વાધ્યાયની જે ખાલી જગ્યા કરી છે એ ખાસ કરીને આમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. અથવા એમાં શું કરવામાં આવે છે કે જે ખાલી જગ્યા હોય છે એ ખાલી જગ્યા પ્રમાણે એના ખરા ખોટા કાઢવામાં આવે છે. જેમ કે અહીં તમને પૂછવામાં આવે છે કે વિદ્યુત કોષમાં ત્રણ ધ્રુવો હોય છે, આ પ્રમાણે તમારે આપી દે છે, પછી તમારે સાચું કે ખોટું તમારે જાણી લેવાનું હોય છે. પરંતુ આપણે જાણીએ છીએ કે વિદ્યુત કોષમાં બે ધ્રુવો હોય છે, તે જ પ્રમાણે ચુંબકને હંમેશા બે ધ્રુવો હોય છે. બરાબર? આ તમારે વસ્તુ યાદ રાખવાની છે. આ સિવાયનું આ જે છે કે ચુંબક, કૃત્રિમ ચુંબક કયા કયા છે? તો ગજ્જો ચુંબક, ઘોડાની નાળ આકારનું ચુંબક, નળાકાર ચુંબક. આ પણ તમારે ત્રણ ચુંબક યાદ રાખવાના છે. પછી જે ચુંબક તરફ આકર્ષાય એને ચુંબકીય પદાર્થ કહેવાય અને જે ચુંબક તરફ આકર્ષાતા નથી એને શું કહેવાય? બિનચુંબકીય. ચુંબક તરફ જે આકર્ષાતા નથી એવા પદાર્થોને શું કહેવાય? બિનચુંબકીય પદાર્થો કહેવામાં આવે છે. બરાબર? આના સિવાયની ખાલી જગ્યા જે છે, જમીન ઉપર રહે તો ભૂ નિવાસસ્થાન. જમીનને બીજું શું કહેવામાં આવે છે? ભૂમિ. બરાબર? તો જમીન ઉપર રહે એને ભૂ નિવાસસ્થાન અને પાણી, પાણી એટલે કે જળ, જળ પરથી જલીય, જલીય એટલે કે જે પાણીમાં રહે એને જલીય નિવાસસ્થાન કહેવામાં આવે છે. અને ઉપરની જે ખાલી જગ્યા છે અનુકૂલન, એ પણ આઈએમપી જ છે. ત્યાર પછી જૈવિક ઘટકો, એના પરથી અજૈવિક ઘટકો એટલે કે તમે નિર્જીવ વસ્તુઓને જે યાદ રાખી શકો, નિર્જીવ તરીકે જમીન, પાણી, હવા એ કેવા છે? અજૈવિક છે, બરાબર. અને જૈવિક ઘટકો પૂછે તો જે સજીવ છે, સજીવ તરીકે કોણ હોય? વનસ્પતિ હોય, પ્રાણીઓ હોય, જીવજંતુ હોય, એ કેવા છે? સજીવ ઘટ સોરી જૈવિક ઘટકો છે, બરાબર. ત્યાર પછી આપણે જે એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય, બરાબર. પછી પાંચ કિલોમીટર બરાબર કેટલા મીટર થાય, એના સ્થાનો પર પાંચની સ્થાનો પર કોઈ વખત તમારે સાત પણ આપી દે કે સાત કિલોમીટર બરાબર કેટલા મીટર થાય, આ પ્રમાણ તમારે આવડતું હોવું જોઈએ, બરાબર. અને આવર્ત ગતિના ઉદાહરણ કયા છે, વર્તુળાકાર ગતિના કયા ઉદાહરણ છે, એ પણ તમને પ્રશ્ન પૂછી શકે શકે છે, બરાબર. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. પરીક્ષામાં તમને બેસ્ટ ઓફ લક. અને આપણે આગળના વિડીયોમાં ખરા ખોટા એક એક માર્ક્સના જે પ્રશ્ન હોય એ અને જોડકા જોડો, આ પ્રમાણે નવા પ્રશ્નો લાવીશું. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.